લે આ નેટે આવતું નહીં. આ ધોબલાય પડી ગયા, શું શી ખબર બધા.
એ છોકરા, એય વપરાતો નહીં, તું દૂધ ભરાઈને આવ્યો?
હા લે તારી કા ફોનમાં ફોનમાં ભૂલી જ જાઉં તો.
અલ્યા આ અંધારું થવા આવ્યું, ફોનમાં ફોનમાં પડ્યા રહો છો. આ દૂધ ભરાયો જોડો ફટાફટ,
એટલે કાકા આમાં શું ટેન્શન લો, આપણા સાયકલ નહીં જઈને આવતો રહો હમણાં હાલ જ.
ઓલો ડેરી વાળો બંધ કરશે પરો.
એ હારો હારો જઈને આવતો રહ્યો તો
આના ફોન લાવો, આખો દાડી જો જો કરો છો, જોડો.
હાલ લીધો તો વળી,
ફોન તો ઘડીક વાર હાથમાં આવવા દેતા નથી મારા ઓળખ્યા.
પણ નેટે આવતું નહીં કશું.
એ ભલે ના આવતો, જોડો દૂધ ભરાઈને આવો ને ફટાફટ આવજો પાછા.
હા બાઈક બાઈક લઈ જવું પડશે આપણે હવે.
અંધારું કઈ નાખ્યું. ઓવે ઓવે, હું બાને હું ઘરમાં ઉઠતા નહીં, હું બાઈક લાવવું છે.
તો પૈસા ભેગા કરીશ હું હવે.
એટલે મારું બેટું આ અંધારો થવા થયો ને, જે તો બાઈક વાળો આવ્યો નહીં ને કે મને બહેણી આલ દો તરી. દૂધ હવે ડેરી હશે કે નહીં હોય? એ છોકરા, એટલે ડેરીએ જાય રહ્યો?
હા ઓય
એટલે તો લ્યા મારે બહેણી લેતો જા.
કેમ?
એટલે મારા દૂધ લાવવાનું છે એટલે લેતો જા, એટલે લેતો આવજે વળતા હું તારા પૈસા આલું ભેગા.
લે આ પંચરે પડી ગયું છે માર તો. આ હાજી લઈને આયા હતા ને પંચર પડી ગયું. લેજો
એટલે હવે દોરીને હેડો જા, લે હેડ લઈને જા.
કઈ રીતની લઈ જવું પડે?
ચમ?
આ પંચર પડી ગયું હવે.
એટલે આ તારી
અમે સાયકલમાં પંચર પડી ગયું છે. અમે ઠેઠ દેરી જાવ એના કરતા એને દૂધની જરૂર છે, બારે બાર આલી દેવો છે. તમારે દૂધ જોતવાનું છે ને?
હોવે, એટલે પણ બુડા હવે તું કે મારા પંચર પડી છે, શું કરું કે મારે?
લે ઉભા ને, આ રહ્યું કે મારા પાસે દૂધ નહીં?
એટલે એ તો વાત તો સારી તારી હો. લે તને હાલ દે તાર બારે બાર મને.
લે લઈ લેજો.
એટલે પણ બુડા મારી દેખ લે.
એ તમે લઈ લો, લે ઉભા રહો.
એટલે પણ શું છે તારે હવે?
એ કોઈ નહીં, તમે લઈ લો ને તમે. અમે હવે કોણ જવાનું?
એટલે આ ઢોકળું શાનું હતું?
તો જે હોય લાવો ને તમે. અને કેટલા પૈસા આલશો?
એ કેટલા થાય કહેવાના?
આમ તો 250 રૂપિયા લઉં, પણ તમે ઘરના છો એટલે 2 રૂપિયા આલ દો.
હા, ઓ મારો બેટો
હવે શું ગણવા છે, લાવો ને.
વરલે આમ તો વધારે છે. 10 હજારની નોટું છે, નહીં દેખાતી? 500 લે, ગણી લેજે પાછો.
એ તો ઘણી લેશે.
એટલે સારું કર્યું તું મને ધપી ગયો તે મેળ આવી ગયો લે.
હા, એ હારું હડો, હું જાઉં ઘરે હવે.
હા મેળ આવી ગયો, મારે હવે દૂધ દવા લેવાની જવું પડે.
હા છોકરાઓ શું કરવાનું, આખો દાડી જોઈ જોઈ નેટે બાળી પડ્યું છે. હવે ઘડીક વાર ભજન વગાડવા તો એ શું વગાડો, તરા થઈ ગયો છે તરા, ગતું ને ફોન રાખતા નહીં. એ આ તું ભરાઈને આવતો રહ્યો?
હા હવ,
કેમ આટલો બધો જલ્દી આવતો રહ્યો?
એ તો સાયકલમાં પંચર પડ્યું હતું, ભાઈબંધના બાઇકમાં બેસીને જતો રહ્યો હતો.
એવું એમ?
હોવે,
એટલે તું તો આવતો રહ્યો પણ આ મેસેજ કેમ ના આવ્યો?
એ તો અહીંયા નેટ નતું આવતું, બંધ હતું.
એવું એમ?
હોવે.
હારું હારું લ્યો. એ આ નેટ નતું આવતું તો દૂધ છીપ જ ભરાયું.
એ તો પછી આવી ગયું તો હવે હળવે હળવે આવશે મેસેજ.
એવું એમ?
હોવે.
હારું તો ખૈરો, આમ ફોનમાં નેટ રાખ્યું નહીં ગતું, જોવાનું શું મારે હવે?
હો, તો અબલા પડી ગયા કીધું તો ખરી.
શું ધોબલા પડી ગયા? ખૈરો જો સોના મોના, આખો દાડી રખડવું છે, ફોન જુઓ, ભણવાનું કરો, ભણવાનું બોર્ડ આવેલું છે તમારે.
હો
મારા ઓળખ્યો છોકરો, અત્યારના છોકરાને તો કોઈ કીધા જેવું નહીં પાછું, તરત દોઢો જવાબ આલે.
નેટે આવતું નથી.
એ છોકરા, એ લે હોભળતું નહીં ફોનમાં ફોનમાં બેરું થઈ ગયું છે ક્યું?
હા, શું? અલ્યા ચોય બેરો નહીં થયો બા.
એટલે ઓ આ ફોન જુઓ છે એમ કરો, વસવાનું કરો તાર.
આ ઓસો બોસો શું હોય વળી?
એટલે આ વસવાનું કરો નકર અમો તો મરી જાવ પાછા. આવું હોય
તે મમ્મી ચેર મરી ગઈ.
તાર કાકો જો જ્યાં
મારા કાકો તો ક્ષેત્રમાં ઓટો મારવા જાય.
હારું લ્યો, તાર કાકા આવે ને તો કહેજે કે અમાર મોડા ભજન છે, એ ભજનમાં આવે પાછા.
હા, ભજન છે?
હોવે
હારું હેડો મુકાઈશ.
નક્કી કહેજે પાછો,
હારું હારું કહેશો.
નકર તમાર બા તો પાછા ટણી વાળા છે પેલા હીરો તો
ટણીવાળા તો છે જ ને.
પાછા કહે કે અમે તો કીધું ને, તું કહેજે પાછો,
કઈ હારું હેડો.
કહેજે નક્કી પાછો.
હારું હારું.
કોઈ આવતું નહીં,
ઓહો તના શિખર ઈશે બનીને બેઠા છો.
એટલે આ નેટ જ આવતું નહીં ગતું, આ ઢોકળું થઈ ગયું છે હવે ઢોકળું.
અલ્યા એ આ ફોન તો શિખર શી ભતો છે ખબર પડતી નહીં. કો છોકરો લઈને બેઠા હોય, આ તમે લઈને બેઠા હોય, ફોનમાં શિખર શું આવે છે એવું તો?
ચમ ફોન વસ્તુ જેવી થઈ ગઈ અત્યારે, ફોન વગર કોઈ 2 મિનિટે ના ચાલે.
ઓહો
હા શું
સારું લ્યો, તો હું શું કહું છું,
ઉભા રહો તમે બેહો. અલ્યા છોકરા, અલ્યા પોણી ભરીને આવજે.
હા ફોન નહીં પીવો હવે શું
એટલે આ પોણી પીવું પડે, આ તો તાપ કેવો પડે, ઘડીક ઘડીક વાર પોણી પીવું પડે, શરીર માટે સારું પાછું.
વહરાળો છે પણ તો ચેવો તાપ પડે ને.
કેવો તાપ પડે છે મારો છો.
લાય લે એટલે આ હું શું કહું છું, અમારે હમણાં ભજન છે એટલે આવી જાજો પાછ.
બોલો. હા, એવું એમ?
હોવે
ભજન તો રાખે છે, બધું ચા પાણીનું આયોજન તો રાખ્યું છે ને?
હોવે બધું ચા પાણી. એટલે હવે તો ચા પાણીથી તમને કહું, એટલે આ હું તો હમણાં ડેરી જતો હતો અને કેટલું મોડું થઈ ગયું મારું ઓળખ્યું, મોડું થઈ ગયું તે દૂધ વાળો કોઈ એક બાઇક નતું મળતું.
શું? હા, ચમ મોડું?
મેં કીધું બાઇકમાં જવું.
હા,
બસ તમારો બાવડો છોકરો મળ્યો, આરે છોકરો હારો ભાવ હો તમારો બાવડો.
એવું એમ?
હવે હું વળી આવ્યો, આરે ધચો તે મારે દૂધની જરૂર હતી, બાવડે મન દૂધ વેચી
હા,
કાકા હું જઉં.
માર્યું તો
તો જાય ઉભો રે. ઉભો રહે તું, ઉભો રે. શું કે દૂધ આલ લીધું એમ?
બાવડે પાસ મન દૂધ આલી દીધું કહો. હોવે બસ વળી 250 રૂપિયા થતા ને તો બાવડે 200 રૂપિયા લીધા કહો.
200 રૂપિયા લીધા એમ ને?
હવે બાવડે
બરોબર.
હું નકા વળી ચાં ધીરે જોવાત ને ચાં લાવત કહો, પણ આ વળી બાવડે ધચો એટલે આલી દીધું મન તો.
એટલે હું વિચારું કે આ ફોનમાં મેસેજ ચમ નહીં આવતો.
તમારે ચો આવું બધું કહેવાનું હતું?
ચમ મેસેજ પણ ચમ શું છે પણ તારે?
એ તું ભરો હોય, આ મેસેજ ના આવ્યો ચાંદનો અને વળી મન આવીને વળી કે માર ભાઈબંધુ બાઇક આવ્યું હતું એટલે કે હું વહેલા હાર આવતો રહ્યો.
હા એવું છે એમ?
હોવે, અને વળી કે નેટ નતું આવતું ને એટલે વળી કે આ મેસેજ નહીં આવે.
ઓહ તારી
એટલે તું શું એટલે આ બનાવવાના છે, બાપને બનાવવાના ધંધા કર્યા છે ત્યાં?
ચો પણ
હે, આ દૂધ ચમ મને પૈસા જોવાના
એ તો આર્યા મુવે
ઈ એમ? એ તાર શું કરવા હતા પૈસા?
વાપરવા
એટલે 250 રૂપિયાનું દૂધ તું 200 રૂપિયામાં લઈને આવતો રહ્યો.
મુવે.
હું બાને ફેક્ટરી હેડે છે, ખબર નહીં પડતી? હે, ખબર નહીં પડતી? આ તું દૂધ બારોબાર વેચીને આવતો રહ્યો, તને ધીરે ભરાવા નતો મિલ્યો તો ચમ બારોબાર વેચ્યું?
એ તો ઉભા હતા એટલે.
તો તું કાયમ આમ કરતો છે. કોક દાડો કશું કીધું નહીં મને.
એટલે વાંચે તમને આઈને કીધું જ નહીં? ઓહ તારી, આ જો કે આ તમારો છોકરો ચેવો પાછો બાતલ મારી લો બાતલ.
આ રખડી રખડી નું મગજ હવે શિખર મને ખબર જ પડતી નહીં. તમે હવે રહો, તમને હોસ્ટેલમાં ભણવા મિલ દેવા પડશે.
હવે એ બે થાપા તો ના આવે, ભાગવા પડે હોય તો પગ પગ ભાજી નાખો, ના ભાજી નાખો હોય ને ભાજી. આ મારા ઓળશે આવું ચાલ ના શીશા વળી આવું.
લે કાકા 2 રૂપિયા આયા છે પણ.
એ 200 રૂપિયા તો તું લાય, આખા દાડાની મજૂરી કરી કરી મરી જાય ખેતરમાં સાર વાટી વાટી, અને તું હે તને ખબર નહીં પડતી? ઉભા રહો તમે, હું એને માર નહીં પડતી ને એટલે.
આ તો પણ એમ નહીં, આ તો આ ખાલી આ દૂધ હતું, કોક દાડો બીજું કોક વસ્તુ આ બારે બાર ભતરાઈ નાખે, તમે તો કે નહીં આર્યા તો લ્યો.
સાચી વાત છે, આ બગડી તમારા જયારે હું એને કૂટ નહીં પડતી ને એટલે. જો વપડ પગ ઓને ઓમે હાથ તો
ભાગો હજુ પગ ભાગો પગ.
લે તમને તો દૂધ આલ્યું છે તોય પાછા ઓછા પૈસા માલી તો ના હોય.
હાથનો. એ એ તું ઓમાય લે, ઓમાય ઓછા પૈસા વાળી.
હા મને હજુ મને જો મને વળગી પડ્યો હતો. અરે
એ એ આ શું છે લે?
એટલે આગેવાન શું છે એટલે આ મારો ઓળશ્યો બગડીને તમારા જતો રહ્યો છે તમારે.
હે, એટલે આ છોકરાને વળી પંપે ને પંપે મરાય
ને આ તો પંપ હતો, આજ તો લાકડી હાથમાં આવી ગયો જ ને તો મને તો ભાજી નાખવાનો તો હાવ ખે.
તે એમ તે શું કર્યું એને એવું બધું?
ઓને દૂધ ભરાવા મેલ્યો છે, વચ્ચે દૂધ વેચીને આવતા રહ્યા છે.
હે લે છોકરા, હે એટલે દૂધ ભરાવા જ મેલ્યો ને તે દૂધ વેચી માર્યું.
હોય પણ આ ઉભા હતા તો એને હાલ દીધું તું.
અને પાહા આલ્યું તો ખરા, અને પાહા એ બાન કહેતા નહીં કે મેં બેસ્યું છે ને લ્યો પૈસા આટલા.
હમ
હોવે
એટલે આ દૂધ તું આવા ધંધો કરે છે? હે તો
ના, એ તો આજે જ હાલ દીધું તું એને.
પણ આજે શું કરવા આલ્યું? એ તો જો જ ડેરીએ લઈ આવો જ જઈને.
હા, અને આલ્યું તો ભલે આલ્યું, પણ મને ઘરે આવીને કહેવું તો પડે કે કાકા મેં પૈસા દૂધ વેચી માર્યું વસમાંથી.
હવે તમે આ છોકરું છે ને ભૂલી ગયું અને જવા દો વાતને.
શું ભૂલી ગયો?
હા
આ તો ઓતરા દાડા ને ઓતરા દાડા શું કરે ખબર છે?
હા
અમુક ટાઈમ દૂધ ઢોળાઈ જાય, અમુક ટાઈમ નેટ ના આવે, અમુક ટાઈમ સરબત ડાઉન હોય.
હે લે છોકરા,
તે તો જઈને એ ધીરે ચેક કરવું પડે.
શું ધીરે ચેક કરો? અમે એવાના ઉપર વિશ્વાસ રાખ્યો ને એને તો આવું કરે હાર્યો. મને તો જૂ
હવે તમે એમ ના કરો. એ ગોભાઈ, તું તને કોઈ ખબર પડે છે હે કે આ દૂધ કેવી રીતે આવે છે? આખો દાડો ઢોરાને સાઈડ નાખે હે, અને તમે આ હોજે દૂધ ભરાવા મેલો એટલે દૂધ તોય વસે વેચી મારો તોય પૈસા લઈને ગુજામ ઘાલી દો ને પાછા કર્યા તો કોઈ નહીં.
આગેવાન, હું ખરા બપોરે સાર વાઢવા છું 3 વાગે, 3 5 વાગે સાર વાઢીને આવું, દોરો દોઈને હોય ભરાવા મેળો એમ હારે આવા ડફોળા કરીને આવે.
અને આવું કરાય? હે આવું કરીશ કોઈ દાડો?
ના,
અહીંયા ભસકી મોઢા મગ ભર્યા છે શું?
હે
નહીં કરવું હવે.
આવું કોઈ દાડો ના કરતો હવે.
સારું.
અને અર્ધઈ તમે હવે દૂધ ભરાવા ના હોય ને તો તમે જો
હવે તો અમે કાલથી તો મુજ જઈશ, ઓને મેલું જ ના.
હવે અને છોકરાને મેલશો જ નહીં.
હોય મને તો હવે ઘરમાં ખેતરમાં સાર વાઢવા લઈ જવા પડશે, તાણ ખબર પડશે કે કેવી રીતના દૂધ આવે.
પણ ના ના, છોકરો મેલો મેસેજ ના આવે એટલે તરત ડેરી વાળાને ફોન કરવાનો, મેસેજ છે મને જુદી આવ્યો
હમ તારે
એ વાત સાચી.
તો એ તમે કહી ના દે
હવે તો એમ કરવું પડશે.
તારે.
પણ ડેરીમાં કદાચ દૂધ ભરાઈ ગયું હોય કોઈ સર્વર ડાઉન હોય તો વહેલા મોડો મેસેજ તો પડે, પણ આપણે ડાયરેક્ટ જ આપણે દૂધ ભરાવા જવાનું, છોકરાને મેલવાના જ નહીં હવે.
હા,
એ વાત સાચી, હવે તો એમ જ કરવું પડશે.
તારે સારું હડો હવે.
નકર ના આવે ને મેસેજ તો ફોન તો કરી જ દેવાનો.
હા
સારું આગેવાન, તો એને તમારા ઘરે ભજનનું કેવરાયું જ નહીં?
ભજન ક્યાં છે?
હું એને આજ છે ને ભજન,
એટલે આ તો હવે તમને કહે ને હવે જાતો તો આગેવાના તો
એવું એમ?
સારું હડો, એ તો હું આવી જઈશ ભજનામ તો.
હા તો એ તો
આપણે ભજન છે બરોબર, આવી
હા
અમે આવી જાવ હોજે હો.
જાજો.
હા.
તા સારું, જો અમે હોજે આવા.
આ મારો બનાસકોઠો આ.